કાગડા અને ઘુવડની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. પ્રાચીન કાળની વાત છે કે દક્ષિણ ભારતના એક શહેર પાસે પીપળના ઝાડ પર કાગડાઓનું ટોળું રહેતું હતું, જેનો રાજા મેઘવર્ણ નામનો કાગડો હતો. મેઘવર્ણ ખૂબ જ બુદ્ધિશાળી અને કુશળ શાસક હતો. જ્યાં કાગડા રહેતા હતા ત્યાંથી થોડે દૂર પર્વતની ગુફાઓમાં ઘુવડનું એક જૂથ રહેતું હતું, જેનો રાજા અરિદમન નામનું ઘુવડ હતું. અરિદમન ખૂબ જ હિંમતવાન અને દુષ્ટ સ્વભાવનો હતો. ઘુવડ અને કાગડા વચ્ચે ઘણા સમયથી દુશ્મની ચાલી રહી હતી. રાત્રે ઘુવડ કાગડા કરતાં વધુ સારી રીતે જોઈ શકે છે, તેથી જ અરિદમન ઘુવડ તેના સાથીઓ સાથે પીપળના ઝાડની નજીક ફરતો હતો અને અંધારામાં ભટકતો જો કોઈ કાગડો જોવા મળે તો તેને મારી નાખતો હતો. ઘુવડની આ હરકતોથી કાગડાઓ ખૂબ જ ડરી ગયા. પરેશાન થઈને કાગડાના રાજા મેઘવર્ણાએ એક બેઠક બોલાવી અને ઘુવડના આતંકથી કેવી રીતે છુટકારો મેળવવો તે વિશે દરેકની સલાહ લીધી. મેઘવર્ણાએ કહ્યું, આપણા દુશ્મનો ખૂબ જ ચતુરાઈથી દરરોજ આપણા સાથીઓને મારી રહ્યા છે અને જો આમ જ ચાલતું રહ્યું તો એક દિવસ આપણામાંથી કોઈ બચશે નહીં. રાત્રે જ્યારે આપની દ્રષ્ટિ ઓછી હોય છે ત્યારે તેઓ સારી રીતે જોઈ શકે છે અને તે જ સમયે તેઓ આપણા સાથીઓ પર હુમલો કરે છે. આપણે આ દુશ્મનો સામે કેવી રીતે લડવું જોઈએ? મેઘ જ્ઞાતિના મંત્રીઓએ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. કેટલાક મંત્રીઓએ લડવાને બદલે મજબૂત દુશ્મન સાથે સંધિ કરવાની સલાહ આપી, તો કેટલાકે કપટથી દુશ્મનને મારવાની સલાહ આપી. કેટલાક અન્ય મંત્રીઓએ આ સ્થાન પર રહીને દુશ્મનો સામે લડવાનું કહ્યું, જ્યારે કેટલાક અન્ય મંત્રીઓએ આ સ્થાન છોડીને અન્ય જગ્યાએ જવાની સલાહ આપી. એક મંત્રીએ કહ્યું, મહારાજ, આપણે ક્યારેય ક્રૂર, અત્યંત લોભી અને ધર્મહીન શત્રુ સાથે જોડાણ ન કરવું જોઈએ અને જો કોઈ શક્તિશાળી મદદગાર ન મળે તો આપણે તેનો નાશ કરવો જોઈએ. કેટલાક નાના મિત્રોની મદદ લેવી જોઈએ. બધા પ્રધાનોની વાત સાંભળ્યા પછી મેઘવર્ણે આખરે સૌથી વૃદ્ધ પ્રધાન, જેનું નામ સ્થિરજીવી હતું, તેમની સલાહ લીધી. સ્થિર કાગડાએ કહ્યું, તમારા બધા મંત્રીઓએ પોતપોતાની રીતે યોગ્ય સલાહ આપી છે, પરંતુ હું માનું છું કે આપણે ભેદભાવનો આશરો લેવો જોઈએ. આપણે કપટ દ્વારા દુશ્મનને હરાવી શકીએ છીએ. આપણે કપટ દ્વારા દુશ્મનનો વિશ્વાસ મેળવવાની અને યુદ્ધની તૈયારી કરતા રહેવાની જરૂર છે. ભવિષ્યમાં આપણે દુશ્મનોની નબળાઈઓ શોધતા રહેવું પડશે અને જ્યારે તક મળશે ત્યારે દુશ્મનો પર હુમલો કરવો પડશે. મેઘવર્ણને સ્થિરજીવીની સલાહ ગમી અને તેણે સ્થિરજીવીને ભાવિ વ્યૂહરચના વિશે પૂછ્યું. સ્થિરજીવીએ કહ્યું, સૌથી વધુ બુદ્ધિશાળી વ્યક્તિ છેતરપિંડીથી છેતરાઈ શકે છે. અમે કપટ દ્વારા દુશ્મનને હરાવીશું. હું જાતે જાસૂસ તરીકે કામ કરીશ. તું મારી સાથે દલીલ કરે છે અને બધાની સામે તારી ચાંચથી મને મારી નાખે છે. આ પછી તમારે તમારી ટીમ, ફોર્સ અને પરિવાર સાથે સુરક્ષિત જગ્યાએ જવું જોઈએ અને રહેવું જોઈએ.
ત્યાં સુધીમાં હું ઘુવડોનો વિશ્વાસ જીતી લઈશ અને તેમના રહસ્યો જાણ્યા પછી અમે તેમના પર હુમલો કરીને તેમનો નાશ કરીશું. પછી તમે આ સ્થાન પર પાછા આવજો. વાદળછાયા કાગડાએ તેની વ્યૂહરચના મુજબ સ્થિરજીવી સાથે વિવાદ શરૂ કર્યો. કેટલાક કાગડા પણ તેમના વિવાદમાં દરમિયાનગીરી કરવા આવ્યા, પરંતુ મેઘવર્ણે તેમને દૂર ધકેલી દીધા અને કહ્યું, આ સ્થિર પ્રાણીએ અમારા દુશ્મનો સાથે હાથ મિલાવ્યા છે અને તેમને અમારા બધા રહસ્યો કહી દીધા છે. હવે આ સ્થાન પર રહેવું અમારું યોગ્ય નથી. આટલું કહીને તેણે સ્થિરજીવી પર તેની ચાંચ વડે હુમલો કર્યો અને તેને લોહીલુહાણ કરી દીધો અને તેને એક ઝાડ નીચે છોડીને તેના ટોળા અને પરિવાર સાથે સુરક્ષિત જગ્યાએ ગયો. ઘુવડના રાજા અરિદમને જાસૂસો દ્વારા આ વાતની જાણ થઈ. તે તરત જ તે જગ્યાએ પહોંચ્યો જ્યાં કાગડાઓ તેના જૂથ સાથે રહેતા હતા, પરંતુ ઉલુરાજને ત્યાં કોઈ કાગડો મળ્યો નહીં. ઘુવડને જોઈને ઝાડ પરથી નીચે પડી ગયેલો બેઠાડુ કાગડો રડવા લાગ્યો. કાગડાના કર્કશ અવાજ સાંભળીને બધા ઘુવડ તેની પાસે પહોંચ્યા અને કેટલાક ઘુવડ તેના પર હુમલો કરવા માંગતા હતા, પરંતુ ઘુવડના રાજા અરિદમને તેમને હુમલો કરતા રોક્યા અને કહ્યું, તે એકલો છે અને ઘાયલ પણ છે, અમે તેને ગમે ત્યારે મારી શકીએ છીએ. પરંતુ આમાંથી આપણે ઘણા રહસ્યો પણ શીખી શકીએ છીએ. ઘુવડનો રાજા અરિદમાન જેમ સ્થિરજીવી કાગડા પાસે પહોંચ્યો, સ્થિરજીવીએ તેને પ્રણામ કરીને કહ્યું, મહારાજ, તમે ખૂબ જ મજબૂત છો. અમે, કાગડાના રાજા મેઘવર્ણ, તમારા પર હુમલો કરવા માંગતા હતા. મેં તેને સમજાવ્યું કે ઘુવડ સાથેની લડાઈમાં આપણે જીતી શકતા નથી. આપણે તેમની સાથે સંધિ કરવી જોઈએ, તેનાથી કમસેકમ અમારો જીવ તો બચશે. પણ મને ઘુવડનો શુભચિંતક સમજીને તેણે મને માર્યો અને મને લોહીલુહાણ કરી નાખ્યો. તેણે વિચાર્યું કે હવે તમે તેના પર હુમલો કરશો શા માટે? મને મૃત માનીને તે સલામત સ્થળે ગયો. હું હવે તમારા શરણમાં છું અને હવે મારા જીવનનો ઉદ્દેશ્ય મારા અપમાનનો બદલો લેવાનો છે. જો તમે મને તમારી સાથે રાખશો તો હું ચોક્કસપણે તમારા માટે ઉપયોગી થઈશ. સ્થિરજીવી કાગડાની વાત સાંભળીને ઘુવડનો રાજા મૂંઝાઈ ગયો અને કેટલાકે તેને મારવાનું કહ્યું તો કેટલાક મંત્રીઓએ તેને કાગડાનું રહસ્ય જાણવા કહ્યું. તેમને દાન વિશે જણાવ્યું હતું. ઘુવડોમાં રક્તક્ષ નામનો એક ચતુર અને ચતુર મંત્રી પણ હતો. તેણે સ્થિરજીવીનો ઘણો વિરોધ કર્યો, પરંતુ તેના વિરોધ છતાં સ્થિરજીવી કાગડાને ઘુવડની સાથે આશ્રય મળ્યો. રક્તાક્ષ તેનું અપમાન સહન ન કરી શક્યો અને તેના સાથીદારોને ભેગા કર્યા અને કહ્યું, હવે હું ઘુવડનો વિનાશ જોઈ શકું છું. આ રીતે ઘુવડનો એક શાણો પ્રધાન તેમનાથી અલગ થઈ ગયો. રક્ષાના જવાથી સ્થિર કાગડો ખૂબ જ ખુશ થઈ ગયો, કારણ કે હવે તેનું કામ ખૂબ જ સરળ થઈ ગયું હતું. ઘુવડના મંત્રીઓમાં રક્તાક્ષ સૌથી ચતુર, બુદ્ધિશાળી અને દૂરંદેશી હતો. આ પછી બેઠાડુ કાગડો ઘુવડના વિનાશની તૈયારી કરવા લાગ્યો. તે દરરોજ લાકડાના નાના નાના ટુકડા ભેગા કરીને પર્વતની ગુફાઓ પાસે જમા કરતો.
જ્યારે પૂરતું લાકડું ભેગું કરવામાં આવ્યું, ત્યારે તે કાગડાના રાજા મેઘવર્ણને દિવસ દરમિયાન મળવા ગયો, જ્યારે ઘુવડની દૃશ્યતા ઓછી હોય છે. સ્થિરજીવીએ કહ્યું, મેં ઘુવડની ગુફાઓ પાસે પૂરતું સૂકું લાકડું ભેગું કર્યું છે. હવે જ્યારે ઘુવડ જોઈ શકતા નથી, ત્યારે તમે તમારી ચાંચમાં સળગતા લાકડા લાવો અને તેને ગુફાઓની આસપાસ મૂકો, તેનાથી દુશ્મનને તેનો નાશ કરવામાં મદદ મળશે. સમૂહ અને બળ. જ્યોત બળી જશે અને સમાપ્ત થશે. સ્થિરજીવીએ કહ્યું તેમ મેઘવર્ણાએ કર્યું. બધા કાગડાઓએ પોતાની ચાંચમાં સળગતા લાકડાને ઘુવડની ગુફાઓમાં ફેલાવી દીધા, જેના કારણે ઘુવડના ઘર બળી ગયા અને કાગડાઓની દુશ્મન સેનાનો નાશ થયો. ઘુવડોના વિનાશ પછી મેઘવર્ણા તેની સેના અને પરિવાર સાથે તે જ પીપળના ઝાડ પર પાછા ફર્યા અને એક મીટિંગ બોલાવી અને હજી જીવતા કાગડાનો આભાર વ્યક્ત કર્યો. સ્થિરજીવીને કાગડાઓ તરફથી મળતા આદરથી ખૂબ જ આનંદ થયો. તેણે કહ્યું, દુશ્મનોની વચ્ચે રહેતા જાસૂસને માન અપમાનની ચિંતા કરવાનું છોડી દેવું જોઈએ અને ફક્ત પોતાના દેશ અને રાજાના કલ્યાણ વિશે જ વિચારવું જોઈએ. મોટા ઉદ્દેશ્યને હાંસલ કરવા માટે નાની મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, પરંતુ ક્ષણિક મુસીબતોની ચિંતા કરવાને બદલે માત્ર દેશના કલ્યાણનો જ વિચાર કરવો જોઈએ. એક વાત હંમેશા યાદ રાખો, અવસ્થાઓ કાયમી હોતી નથી. સત્તાના ઘમંડથી લોકોને અન્યાય ન કરવો જોઈએ. રાજા પ્રજાનો સેવક છે, તેમના માલિક નથી. મેઘવર્ણા હંમેશા સ્થિરજીવીના ઉપદેશોનું પાલન કરે છે અને ઘણા વર્ષો સુધી રાજ્ય પર શાસન કરવાનો આનંદ માણી સુખી જીવન જીવે છે. બોધ. કાગડો અને ઘુવડની વાર્તા આપણને શીખવે છે કે મોટામાં મોટા દુશ્મનને પણ હિંમત, બુદ્ધિમત્તા અને ભેદભાવની નીતિથી હરાવી શકાય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.